સુરતમાં દબાણ કરનારા સામે પાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરી. અડાજણ, રાંદેર અને પાલ વિસ્તારમાંથી દબાણ દૂર કરાયા. શાકભાજી માર્કેટ, લારી, ગલ્લા અને રસ્તા પરનું દબાણ દૂર કરાયું. રોડ પર બનાવેલ આડસ અને તાડપત્રી તેમજ લોખંડની એંગલો દૂર કરાઈ. મોટી સંખ્યામાં પાલિકા અને પોલીસ દ્વારા કામગીરી કરાઈ. દબાણોને કારણે ઇમરજન્સી વાહનો તેમજ લોકોને મુશ્કેલી પડતી હતી. સુરતમાં દબાણ હટાવવાની ઝુંબેશ અંતર્ગત કામગીરીમાં કોઈ પણ વિસ્તારમાં દબાણ સાંખી લેવામાં આવશે નહીં તેવી સૂચના અપાઈ.
ઘણા વખતથી અહીંયા ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિકને ખૂબ જ અડચણરૂપ થતું હતું. લોકોને પણ ચાલવામાં કે જવા આવવામાં ઘણી મોટી તકલીફ પડતી હતી. એવી આવી વિવિધ ફરિયાદો એસએમસી અને પોલીસને મળેલી હતી, જે અનુસંધાને પોલીસ અને એસએમસીના અધિકારીઓ સાથે મળી મિટિંગ કરી આજે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ કામગીરી હવે નિયમિત રૂપે કરવામાં આવશે.
અત્યારે કઈ કઈ જગ્યા પર આપણે કરી રહ્યું છે આખી ટીમ બનાવી?
અત્યારે આપણે અડાજણ વિસ્તાર અને એ પાલ વિસ્તાર અને રાંદેર વિસ્તારમાં આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા દિવસ સુધી આ ઝુંબેશ અને
આ મેં કહ્યું એમ આ હવે નિયમિત પ્રમાણે આ કામગીરી કરવામાં આવશે કે જ્યાં સુધી ટ્રાફિકના અડચણરૂપ દબાણો કે નહીં હટે ત્યાં સુધી.
ચૌધરી સાહેબ, લોકોને શું અપીલ કરશો તમે?
લોકોને અપીલ કરીશ કે રોડ જે છે એ આપણા અવર જવર માટે જ છે. આપણને ઇમરજન્સી, આપણે ઘણા દાખલાઓમાં જોયું છે કે જ્યારે ઇમરજન્સી સર્વિસીસની જરૂર પડે છે ત્યારે આપણા ફાયર ફાઇટર જઈ શકતા નથી, એમ્બ્યુલન્સ જઈ શકતી નથી. એવા સમયે આપણે જો ટ્રાફિક ખુલ્લો રાખીશું, અડચણ નહીં કરીશું, દબાણો નહીં કરીશું, તો આપણે આ સુવિધાઓનો પૂરેપૂરો લાભ લઈશું અને જાનહાનિ થતી બચાવી શકીશું.
કામગીરી એસએમસી અને પોલીસ દ્વારા કરી.
ઘણા વખતથી અહીંયા ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિકને ખૂબ જ અડચણરૂપ થતું હતું. લોકોને પણ ચાલવામાં કે જવા આવવામાં ઘણી મોટી તકલીફ પડતી હતી. એવી આવી વિવિધ ફરિયાદો એસએમસી અને પોલીસને મળેલી હતી, જે અનુસંધાને પોલીસ અને એસએમસીના અધિકારીઓ સાથે મળી મિટિંગ કરી આજે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ કામગીરી હવે નિયમિત રૂપે કરવામાં આવશે.
અત્યારે કઈ કઈ જગ્યા પર આપણે કરી રહ્યું છે આખી ટીમ બનાવી?
અત્યારે આપણે અડાજણ વિસ્તાર અને એ પાલ વિસ્તાર અને રાંદેર વિસ્તારમાં આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા દિવસ સુધી આ ઝુંબેશ અને
આ મેં કહ્યું એમ આ હવે નિયમિત પ્રમાણે આ કામગીરી કરવામાં આવશે કે જ્યાં સુધી ટ્રાફિકના અડચણરૂપ દબાણો કે નહીં હટે ત્યાં સુધી.
ચૌધરી સાહેબ, લોકોને શું અપીલ કરશો તમે?
લોકોને અપીલ કરીશ કે રોડ જે છે એ આપણા અવર જવર માટે જ છે. આપણને ઇમરજન્સી, આપણે ઘણા દાખલાઓમાં જોયું છે કે જ્યારે ઇમરજન્સી સર્વિસીસની જરૂર પડે છે ત્યારે આપણા ફાયર ફાઇટર જઈ શકતા નથી, એમ્બ્યુલન્સ જઈ શકતી નથી. એવા સમયે આપણે જો ટ્રાફિક ખુલ્લો રાખીશું, અડચણ નહીં કરીશું, દબાણો નહીં કરીશું, તો આપણે આ સુવિધાઓનો પૂરેપૂરો લાભ લઈશું અને જાનહાનિ થતી બચાવી શકીશું.